અહીં વિદ્યાર્થી મિત્રો, પહેલો ગુણાકાર કરો, 0.3 ગુણ્યા 6. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જ ગણી લઉં, બરાબર. આ પોઈન્ટ દૂર કરવો હોય તો 3 ભાગ્યા પોઈન્ટ પછી એક આંકડો છે એટલે 10 વડે ભાગવાના, ગુણ્યા 6 એમના એમ. હવે 6 તરી 18 ભાગ્યા 10. હવે એક પોઈન્ટ હોય એટલે કેટલો જવાબ આવશે? 1.8 આવશે. ચલો, બીજો ઉપર લઈ લઈએ. તો 0.66 એટલે 6 ભાગ્યા 10, આ 10 એમના એમ. ઓકે, તો 10 10 ઉડી ગયા, તો શું જવાબ આવ્યો? 6. ચલો, ત્રીજો જોઈએ. ત્રીજામાં અહીં તમે જુઓ તો 0.1 છે, તો પોઈન્ટ દૂર કરવો હોય તો 1 ભાગ્યા 10 ગુણ્યા અહીં 50.7 છે તો 507 ભાગ્યા પોઈન્ટ પછી એક આંકડો છે એટલે 10. તો 507 એમના એમ, 10 દાન 100. અહીં બે મીંડો છે એટલે બે પોઈન્ટ ઉપર કાપવા પડે, તો 5.07. ચલો, ત્રણ પતી ગયા. ચોથો અહીં સાઈડમાં લઈ લઉં છું. 201.2 છે તો શું આવશે? 201 અને પોઈન્ટ બે કરો એટલે 2 ભાગ્યા 10, કારણ કે પોઈન્ટ પછી એક આંકડો છે એટલે 10 ગુણ્યા 6 એમના એમ. આ બંનેનો ગુણાકાર, 6 દુ 12નો બગડો વધી એક, છ એકા છ અને એક સાત, છ ગુણ્યા જીરો એટલે જીરો અને છ દુ 12 ભાગ્યા 10. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં શૂન્ય છે એટલે એક પોઈન્ટ કાપો તો આટલા આવશે 1207.2. ઓકે, ચલો ચોથો પછી પાંચમો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, પાંચમામાં શું થશે? 8 પોઈન્ટ દૂર કરો એટલે 10 ગુણ્યા 100 એમના એમ, શૂન્ય જઈ શૂન્ય જઈ, 10 અઠ્ઠો 80. તો પાંચમામાં શું આવ્યો? 80. ચોથામાં જોઈએ તો અહીં આવશે 4 ભાગ્યા 10 ગુણ્યા 4 ભાગ્યા પોઈન્ટ પછી બે આંકડા છે એટલે 100, ચોગું ચોગું 16 ભાગ્યા અહીં 100 ગુણ્યા 10 એટલે 1000, એક બે અને ત્રણ. તો ત્રણ પોઈન્ટ કાપો એટલે 0.016 આવશે. કેટલો આવશે? 0.016 આવશે. ચલો, સાતમો જોઈએ. બે એમના એમ, 96 પોઈન્ટ પછી બે આંકડા છે એટલે 100 વડે ભાગી દો. તો આ બંનેનો ગુણાકાર એટલે છ દુ 12નો બગડો વધી એક, નવ દુ 18 ને એક 19 ભાગ્યા 100. તો અહીં કેટલા આવશે? બે પોઈન્ટ કાપો એટલે 1.92 આવશે. ચલો, આઠમો ગણીએ. અહીં લઈ લઉં છું, બરાબર. 0.3, 0.0 એટલે ત્રણ ભાગ્યા પોઈન્ટ પછી બે આંકડા છે એટલે 100, 1000 એમના એમ, શૂન્ય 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 શૂન્ય, 10 તરી 30.
તો નવમો પતી ગયો. ચલો 10, સોરી આઠમો પતી ગયો, નવમો લઈ લઈએ. તો અહીં લીટી કરી દઉં. અહીં 100 0 1 ભાગ્યા પોઈન્ટ પછી બે આંકડા છે એટલે 100 કરી દઈએ, ગુણ્યા 11 ભાગ્યા 1.6 એટલે 10. હવે વિદ્યાર્થી મિત્રો ઉપરની બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. તો કેટલા છે? 1 2 3 1 ગુણ્યા 11, તો કેટલો આવ્યો? 110 0 11. તો 110 0 11 ભાગ્યા આ 1000 આવશે નીચે. ઓકે, તો હવે શું થશે વિદ્યાર્થી મિત્રો? 3 પોઈન્ટ કાપો, 1 2 3, તો 110.011 આટલો જવાબ આવશે. ચલો પતી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો ભાગાકાર કરવાનો છે. ભાગાકારની જગ્યા તો છે પણ અહીં ચલો અહીં જ લખી. પહેલો કયો છે 0.6 ભાગ્યા 3, તો અહીં લઈ લઈએ છીએ 0.6 ભાગ્યા 3. હવે અહીં જોઈએ 0.6 ભાગ્યા 3 તો બરાબર 0.6 એમના એમ, આ ભાગાકારના ગુણાકાર કરો એટલે 3નો વ્યસ્ત 1 ભાગ્યા 3. અહીં પોઈન્ટ દૂર કરવો એટલે 6 ભાગ્યા 10 અને આ એમના એમ, 6 એકા 6 અને 10 તરી 30. તો વિદ્યાર્થી મિત્રો અહીં કેટલો જવાબ આવશે? 6 ભાગ્યા 30. હવે છેદ ઉડશે, 6 પંચો 30, તો ઉપર હું વધ્યું કશું નહીં એટલે 1 અને નીચે 5, તો 1 ભાગ્યા 5 જવાબ આવ્યો. ચલો બીજો જોઈએ, પોઈન્ટ 45 છે તો 45 ભાગ્યા 100 આવશે, કારણ કે પોઈન્ટ દૂર કરો એટલે ભાગાકારના ગુણાકાર કરો એટલે વ્યસ્ત થઈ જાય 9નો, તો 1 ભાગ્યા 9, 9 પંચો 45, 5 ભાગ્યા 100 એટલે 2 પોઈન્ટ કાપો, 0 પોઈન્ટ, અહીં પોઈન્ટ કશી કાપશો એટલે 0 5, બરાબર આ જવાબ સાચો. અને 5 દુ 10 તો 1 ભાગ્યા 20 લખો તો પણ સાચો, બંને જવાબ સાચા છે. ચલો અહીં જોઈએ કયો આવ્યો, ચોથો ગણાઈ ગયો ને પાંચમો આવ્યો, તો 2.7 એટલે 27 ભાગ્યા 10, ભાગાકારના ગુણાકાર કરો એટલે 100નો વ્યસ્ત થાય 1 ભાગ્યા 100. તો અહીં વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે જવાબ? અહીં પોઈન્ટ પછી 3 ઓકળા છે એટલે 0.027 આવશે. અહીં જોઈએ છઠ્ઠામાં તો 127 અને સાતરો પાછળ તો ભાગ્યા 10 કરવું પડશે, ગુણ્યા 1000 છે એટલે 1 ભાગ્યા 1 2 અને 3. તો કેટલા પોઈન્ટ કપાસી? 1 2 3 4, તો 0.1277 આવશે.
ચલો અહીં સાતમો જુઓ તો પોઈન્ટ પછી 90 છે તો 90 ભાગ્યા 100 આવશે. આનો વ્યસ્ત કરો એટલે 1 ભાગ્યા 9, 9 દાન 90, મીંડી મીંડી જઈ 1 ભાગ્યા 10 એટલે 0.1 આવશે. અહીં પોઈન્ટ 75 એટલે 75 ભાગ્યા 100 આવશે. ભાગાકારના ગુણાકાર કરો એટલે 1 ભાગ્યા 100 આવશે. 75 એકા 75 અને 4 પોઈન્ટ કાપો તો 0.0075 આવશે. ચલો નવમો દાખલો. નવમાની જગ્યા નથી તો અહીં ગણી લઉં છું, એ અહીં લઈ લઉં, બરાબર. નવમો તો 7 છે તો 7 ભાગ્યાકારના ગુણાકાર કરો તો ગુણાકાર તો 1 ભાગ્યા 3.5, તો 7 એમના એમ. આ પોઈન્ટ દૂર કરવો હોય તો નીચે 35 આવશે, ઉપર 10 આવશે. 7 પંચો 35, 5 દુ 10, તો કેટલો જવાબ આવ્યો? 2 જવાબ આવ્યો. ઓકે, ચલો આવું દાખલો છે. એક મોટરસાઇકલમાં 1 લીટર પેટ્રોલમાં 52.5 કિલોમીટર અંતર કાપે છે, તો 10 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? તો 1 લીટર પેટ્રોલ હોય તો 52.5 કિલોમીટર અંતર કાપો, તો 10 લીટર પેટ્રોલ હોય તો કેટલું અંતર કાપો? તો 10 ગુણ્યા 52.5, તો 10 એમના એમ ગુણ્યા એટલે 525 અને આ પોઈન્ટ કરો એટલે 10, તો 10 10 ઉડી ગયા, તો 525 કિલોમીટર અંતર કાપો. તો આ વિદ્યાર્થી મિત્રો જવાબ આવ્યો. ચલો ઓકે. એક કાર 2.2 કલાકમાં 89.1 કિલોમીટર અંતર કાપે છે, તો એક કલાકમાં કેટલું અંતર કાપો? તો 2.2 કલાક હોય તો 89.1 કિલોમીટર અંતર કાપો, તો એક કલાકમાં કેટલું કાપો? તો અહીં આવીએ તો એક ઉપર ગયું, 2.2 એમના એમ ગુણ્યા 89.1 આવ્યો. અહીં જગ્યા છે તો અહીં લખીએ. હવે એક એમના એમ આ પોઈન્ટ દૂર કરો તો 22 થશે, તો ઉપર 10 વડે ગુણવા પડે. એ જ રીતે આ 89નું પોઈન્ટ દૂર કરો તો નીચે 10 વડે ભાગવા પડે, તો 10 10 ઉડી ગયા, તો ઉપર શું વધ્યું? 891 ભાગ્યા નીચે વધ્યા 22. હવે આ કાપો તો આપણે જોઈ લઈએ, 891 ભાગ્યા 22 40.5, તો એ લખીએ 40.5 કિલોમીટર જવાબ આવો. 1 લીટરમાં આટલું, સોરી 1 કલાકમાં આટલું અંતર કાપો.
ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીં લીટી દોરી દઉં છું. એક ચોરસની લંબાઈનું માપ 2.2 2.5 સેન્ટીમીટર, ચોરસનું ક્ષેત્રફળ. તો અહીં લખીએ ચોરસનું ક્ષેત્રફળ બરાબર ચાર, સોરી, અહીં આવશે લંબાઈ ગુણ્યા લંબાઈ. તો લંબાઈ 2.5 છે તો 2.5 ગુણ્યા 2.5. તો અહીં 25 ભાગ્યા 10, 25 ભાગ્યા 10, 25 ગુણ્યા 25 એટલે 625, 10 દાન 100, તો બે પોઈન્ટ કાપો તો 6.25 સેમીનો વર્ગ. આ વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે. ઓકે.